તું આડો પહેરીને ફરે તારો આમ પજે નહીં લખવાનું.
હા હા,
આ બધા છોકરાને લગાડ્યા.
પણ મારા કાકો ઘેર સી
હા તો તું ધોણી બોણી લઈને આવી જા, બધા છોકરાને લગાડી દીધા, તું જા.
અને મન ગોડો નહીં ગયા તો જ લાય. હું તો ગોડો નહીં ગયા.
ચમ? હા તું જા ફટોફટ, તાર કાકા હાજીને આવજો બા.
હું લેતા આવું પા હોય ગોડી મારા કાકા કીધું નહીં. કાકલા, એ કાકલા ઉઠ.
હા હા, ચમ યાર અંધી રાત નહીં, અંધી રાત ચમ યાર હું બગાડી યાર તું યાર.
બા પહેલી વાર, બા પહેલી વાર કીધું નહીં તમે તો.
તારે યાર તું તો દવાનો છે, તારે તો પહેલી હોળી આવે યાર.
મને તો ના લઈ જાય ને પછી લગાડા તો મહિના શું રાતના ટૂંપો આવી.
એ તો બધું બરોબર છે, તો પણ તારે છે પહેલી હોળી આવે યાર, તું યાર ચમ મગજ ખાપ બેઠો યાર.
હા, આ બધા છોકરો કહેતા હતા મને તો
એ તો યાર જુઠ્ઠું છે યાર,
એ તો લઈ જવા પડે છે મને પછી લગાડવા.
નથી લઈ જવી તો વાપર. તું હવે દવાનો થયો તારી યાર હવે ના હોય યાર. તું તો યાર તારી યાર તું યાર હા તો મારો યાર મગજ ખરાબ બેઠો યાર તું યાર.
મારે તો પહેલી ઓળી લઈ દો મને તો. મને મહિના શું પા હું તો
ના યાર, ના મારતો યાર.
ટૂંપો આલી અને વહેલા ઢોલ વાગશે તમારો પાવ.
તું યાર ચમ આમ કરી હાવ યાર, મારી યાર મહી નાખવા બેઠો યાર, મેં યાર જેવું યાર, તું યાર ચમ આમ કરી હાવ યાર. આ તો યાર મને યાર શોખ પૂરો ના કરીને તો યાર હાજી મને મહિના કહે મારે ડોશીનું શું થાય? આ તો યાર હા પચાસ ટકા થઈ યાર, મારે મગજ ખરાબ બેઠો યાર. ના તો હેઠ હેઠ હો, હા મને એનો હેઠ.
ધોણી લેતા આવો ને બધું લેતા આવો તો એટલા દિવસમાં ભાઈબંધ ઉભા થઈ રહ્યા છે.
એટલે આવી જા સ્વાદ તમ ઉતરવા તને યાર લોહી પીવી હી યાર તું યાર, તું એટલે બુચ્ચું ગયું. એ તો બધું બરોબર છે વાપર છોકરા. એ તો યાર આજે હું એકલો છું યાર. મેં કોકને લઈ લે. એ એ એ આ હું કરે યાર? હજી લા ખાવા પછી કંઈ ખાજે કે હજી મુહૂર્ત કામ બાકી યાર, હજી મુહૂર્ત કામ તારી યાર.
ખાવી કાકા બાકી હડો તાન
ઓ ઓ ઓ હા હવે અચ્છા જાઓ યાર તમે યાર. ચાલો વાપર વાપર, આજે હું એકલો છું. વાપર પેલા વેલા લઈ લે, વેલા વેલે વેલો તો
નહીં લેવા છો ભાઈને.
લેવું પડશે યાર. એ તો યાર મારે ખાસ ભાઈ બને યાર. અમે વાત કહું પછી જો નહીં જો આમ તો વાપર તો બપોર છે નહીં, અને આમ તો યાર કોમેડી દબા કરશે યાર.
હા, એ બેરિયા નહીં લેવો.
એ આમ બાપરે મારે કડી ગયા એમ નહીં કહેતો કે હું ગમે તે જોઉં તો આવે યાર, એટલે લે હાડી કઈ જવું પડશે.
હડો એ
ઓય એ અંગત આવે આપણે હમુરે કે એ ચમ આમ કરી યાર શાંતિ રાખી.
યાર તું ન ચાન ગાન વળી.
આ વેલી પડી છે, વેલી પડી.
આ બેરી છો ઊંચો હે થાપાવ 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 બા
એ હોય નહીં જો જય જય જોડે મુજો. હા ના થાપા દે, ના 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 થાપો થાપા દે, ના ના થાપ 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 ના ધર તને તને થાપા ઓકળી નહીં પડી, પણ તારા હમે તારું ઓકળી પડી તા ગાલે મને આવે મને.
ને થાપા રાડ્યો ને ખોટા કામ નો ઓગળી પડી જાય, ખોટા કામની મારી. હા
ઓએ આ તારી આ ચે ઊંઘ્યો લ્યા બેર્યો કોતો બાપા તો છે નહીં, પછી ઊંઘ્યો જબર. લે આને દામ કરું તને વેલ્યા, અરે વેલ્યા હવે અરે ઉઠે એમ લાગતું નહીં. હવે શું કરું તમે જો ખાલી
હા, એટલે આ શું છે લે, ઊંઘવા દેતા નહીં રાતના?
એ ઉભા જા. આખી જિંદગી તમે ઊંઘી ઊંઘી કોઈ કર્યું નહીં.
શું છે? અને આ શું ગોડાને શું પહેરાવ્યું છે આવું?
એ ગોડો ની ગયા થાપાય પા.
અલ્યા એ હોળી રમવા જવાનું છે, હોળી હોળી પેલા દર્શન કરવા જવું છે.
ચોકણ શું ઉજવણું
અરે એવું નહીં યાર, હોળી દર્શન કરવા જવું છે.
હોળીએ?
હા,
આ ત્યાં પહેરાવ્યું છે મને?
એટલે હોળી એવું કે ખબર હે કોણ કો કે ભાઈ એમ ભાઈ બને હનો આવે છે કે હોળી દર્શન નહીં કરવાનું તો યાર મહી નાખે મને હજી હજી શું કારણ કે હવે મારે હવે
હા, એવું છે એમ? હા હા, બારો ઘડીક બેહો બેહો બેહો, જવરા હેડ.
અરે હજી વાપરતા ખરા યાર. આ તું પકડી કાલે મારી શું કરવાનું?
હા
મારે યાર હજી હજી આવે તો છે પટા ચકા યાર.
હા, ઘડીક બેહો બેહો, ઘડીક ઘડીક બેહો, હું લઈ રહ્યો હેડો.
આ બેરિયા નહીં લેવો,
એ એ હું ના બોલતો યાર, હું ના બોલતો ને થાપાય પાછું. ઓવે મારી એ
નહીં લેવો બેરિયા.
શું કે શું વાતો કરો છો લ્યા?
ભેડું છે, અરે મારી ભેડું છે યાર.
શું વાતો કરો હો?
એટલે એમ કે છે કે બે નહીં લેવો, લેવો પાડે તમારે ભેડું નહીં.
હોવે હોવે, માર ભાઈબંધ છે
ઓવે
હડો તાણી, હડો ને મોરચું જા ભાઈ.
લ્યા. લે હેડો તા, હેડો હેડો, બેહું નહીં, હેડો હવે હેડજો, મોડ થાય.
ઓવે હેડો હેડો હેડો.
લે જા હેડો.
લ્યા તારી ગોડો તો બગડ્યો લ્યા, હોળી ચડી છે મને તો. અલ્યા મારો ઓળખ્યો આય બગડ્યો છો કે આ? અલ્યા તારી આ ઓકો કરે છે લ્યા. લે ચો જો ગોડો.
એ એ
આ હેડ હેડ, મોરે હેડ મોરે હેડ.
આ રહ્યો. લાવ, તમારે શું કરવું હોય?
લે લાયકી લે એ.
એ એ આજેવનસી આજેવનસી હાલ તું.
શું કરું છું બેરિયા?
આ અલ્યા તારી કે છે તો કઈ હા કે છે
આ કેટલો પકડો કચ્ચો જઈ આયા ચો જઈ આયા
આ દારૂ લીધો છે આયો.
ચોય દાદા નહીં મિલો.
આ હેડો તા વાન હોળીનું કોક આયોજન છે કણ.
યા. આ આ આ ઠેરીમાં ને ઉપર ઠેરીમાં ને ઉપર
ના, આજ તો ચો પીવી છે આજ તો.
તો આજ તો મળ્યું જ નહીં.
એ ઓય ને કર્યા ઓમ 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 કરતા હોય તમે તો.
અને હું શું કહું છું, પેલા ભલે બોલાવા નહીં.
હા, હવે ભૈયા શું કામ થઈ કનવરી?
શું કહો છો?
એ ભલાજી શું કામ થઈ કનવરી?
ભલે તો જોઈ તાણી યાર, માર ફેરું છે ના મેળ આવે તો ભલાઈ વગર.
જોવી ભલાઈ તો ચમ ના જોવી કોઈ?
હા ભલે ના જોવી એટલે સંભળાતું નહીં.
ઓય જોવી ભલાઈ તો અમી નહીં આપા.
શું કહો છો? હા એમ ભલાઈ તો જોવી.
લે જા, આખી બોલા તા બોલા તા કી
લોસા વાળ્યા લોસા વાળ્યા લોસા વાળ્યા, એવું કર્યું મારે.
થાપા થાપા થાપા
લે હું બોલાવતા વળો.
બોલા તા.
હારું હારું, હવે કોતન કો કો હો આશી વાતો નહીં હેડો.
લે હેડજો હેડો.
બોલાવતા આવું હું
એટલે બાકી કઈ બેરિયા પોતા વાપરતો નહીં દા.
તો જોશે કે પીવા નાખી જા મને જવા દેજો.
હવે જાજે તું તો
તમે બધા જતા રહો ને, અરે હું થાળી લઈને ખાઈ જઉં.
એ તો બરોબર છે, એ તો બધું બરોબર છે. એ કિસ્સા તો જતો રહ્યો, બે જતો રહ્યો. લોસા બે બે પીધા ને તો મેં મારે પેલો યાર બે પીધા તો યાર મારા લોસા થાય યાર, મારે યાર હોળી પડી જાય યાર.
એ તો પાછો આવશે, ચોય નહીં જાય તો.
તમે બધા જતા ને થાળી મનાવી એટલે હું ખાઈ જઉં બધું.
તમે શું કર્યું તું લેતા?
હડો.
એ પકડ ચો પાછા આવો યાર, તમે ચો પહોંચી જો છો?
હા, આ આયો પાછો, આ આયો પાછો.
શું કહો છો?
હું કોમ છે?
હું એમ કહું છું, હું ભલે બોલે ના અને હું શું ઓ તારી ચમ હોળી બોળી સડાઈ નહીં?
આજ તો મળ્યું જ નહીં જોઈ.
એવું છે?
ઉવે
તો મારે ભલે બોલાઈને આવું તને હું અને જવું પડશે કે
આવું તો ચાંદનું છે પણ પૈસા નહીં.
એવું છે?
ઉવે
હા તો પૈસા તો આ બધું પટી જવા દે, હું ભલે બોલાઈને આવું.
હા તો તમે બોલે આવો, તમે બોલે ના આવો પછી આલો.
હા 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 રેડ, હું બોલાઈને આવું. ઊંઘી છે. ઓ તારે જેવા ઊંઘ્યા છે, કોઈ ચિંતા બિંતા ખરી? હા બાદશાહ ઘોડે જેવા પડ્યા છે. ભલે એ ભલે હા હા, હાલો તો મળી. ઉઠ્યા ઉઠ્યા કોકો. શું કહો, ઉજાગરો ઉજાગરો શકશો?
આ બે વાપરે છે. અલા બે આવજો તમે.
અત્યારથી હુઈ ગયા છો? એ શું કીધી? શું કહો છો?
ચમ ચમ અડધી રાતે ભૂલા પડ્યા એમ કહું છું.
આ પેલો ઓકે આયોજન રાખ્યું છે મોટું.
ચાનું વળે ઓકે અત્યારે રાખ્યું આયોજન?
શું કહો છો?
તો અડધી રાતે ચાનું આયોજન રાખ્યું એમ કહું છું.
એ પેલું કોઈક હોળીનું રાખ્યું છે એને.
વળીને રાખ્યું છે, પણ આ બેરાને શું કામ મેલે છે?
ઓવે.
કશું વાપરતો તો છે નહીં એક તો.
શું કહો છો?
આ તમે જેમ હાથ વાપરતા તો છો ને કતું એ એમ.
એ તો હમોદાય નતા આવતા તાણ હું તમને લીધા વગર જાતો હશું.
એ વાત તો સાચી છે, એ વાત તો સાચી છે, પણ ઓકો ચમ ના આવ્યો હાથમાં એમ કહું છું.
શું કહો છો? હા, ઓકો તો ના આવ્યો તો મારા વર્ષે હમોદું ના પાડતો. હું તો કીધું મારે આજીવન તો જોવે, કીધું હંગાત, કીધું મારે એકલા ના આવાય.
હા, એને તો પણ રોજ રોજ હોળીઓ હોય છે એમ કહું છું.
ઓવે રોજ અને ગોડો ચેવો કૂદે ને ચેવો નાસે ને આમ તમે જુઓ તો આમ ચેવું પહેરાયેલું.
એનો છોકરો રોજ હોળીઓ કરાવે જ છે. પણ એ તો કેટલા દસ વર્ષનો છોકરો થતા છે એની હોળીઓ હોય
હા, એ ગોડા ને મોટે એવડા ઘંટા હોય.
ના જ હોય કે, પણ એનો બાપે ગોડો છે કે બે ગોડા એટલે
હા, બે ગોડા ગોડા ચેવા કૂદી આમ આમ નાસે ને વળી તમે જુઓ તો.
તાણે આ મને હાથવા મેલો તો કે મને એને હાથવા મેલો તો હોકાન મેલવાનો તો હવે ખબર પડે
હા, ઓકા ઓવે ઓવે, પણ મને હું કીધું મન જવા દે હડો, કીધું નક તારા કીધું નહીં આવી કીધું.
એમ. હારું હેડો, હવે તમે આયા છો એટલે આવું છું એમ કઉ છું.
હા, મારું મન રાખો ને આવો હડો હડો, એ તો હોળી મજા આવશે.
હારું હેડો, એ હારું હેડો.
આમ ગોડા ચેવા નાસે છે પાછા તમે જુઓ જ ખરી.
ના હોય હે.
હા, શું કઉ છું? હવે
ત્યાં પેલો ગોડો કરી નહીં આવે,
એટલે બેસતી બેસ, પેલો આવશે ગોડો તરત હમણાં.
નહીં આવે માં ગો જવા દે.
એટલે આ મી ઓ સળાય ને બાને લઈને તરત આવતો છે, બાન તો એનો ગોઠતો જ નહીં.
એ તારા વિષય રહું હું.
હા, એવો સળાયો છે ને તો ધોણી બોણી લઈને આવશે હમણાં, ખાઈ બેન જઈએ આપણે ઘેર.
હારું.
શું કેવું છે? આ ધોણી બોણી આયો બાયણો લઈને આવશે એનો બા હમણાં, એનો બાપ એનાથી બીવાય છે જબ્બર, એનો ગુલામ થઈને ફરે.
લાવજો, સાડી લાવો તમે, લાવો.
યાર જેટલા પગ હોય ખાતા ના હો યાર, પેલું કરવાની યાર, ધૂપ કરવાની યાર.
ના ખાવ લ્યા, તમે જો વિશ્વાસ નહીં.
એ
વો વો હેડો તમે.
એ નહીં હેડું રાખવું હતી.
આઈ આઈ હોળી આઈ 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 હોળી આઈ હોળી આઈ મારા ગળાની હોળી આઈ.
હેડજો તમે લ્યા, કૂદવાનું જ છે લ્યા. વાતમાં કૂદી છે. આ મન તો હારે હેરાન હેરાન કરી દીધા હોય ને તો.
એટલે હોળી તો હજુ શેટી છે, ઓય ચોક કૂદવાનું ચાલુ કર્યું છે. હેડો ઈકણી વેલજી આવી પેલા પલાઈને બોલે.
આમ વેલજી ગયા
ના લાવ
રે, હેડજો તમે, તોડી નાખશો તમે.
એટલે પેલા વેલજી કઈ ગયા? વેલજી હજુ આયા નહીં. એ હાલે હોત તો મારા હોળી સળાવી હતી. આ બધાને હોય સળી છે હોળી તો.
યાર, મને તા નથી કહેતા યાર. યાર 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 નહીં આવે યાર, મને ખબર હતી યાર નહીં આવે.
આયા આયા, હું નતો કહેતો આવશે નહીં રે.
બાપા, હું શું કહું વેલા આ અલા, હું શું કહું લ્યા ભાઈ, હું એમ કહું છું હવે ખાતું ના અમે યાર કોઈ પરંપરા થાય યાર, અમે કોરે મોરે ફરવું પડે યાર, મારે યાર રમવું પડે
પોસ જરા પડી દો. બોલકી ના ખાવ લ્યા.
ના રમવું પડે થોડું.
થોડું નહીં કોઈ હવે એ ના બુજ આવી ને કોઈ ના એ પેલું કરે.
કે આબા દેવા હે કે હડો સાલ કરો.
એ આઈ અમાર ગોડા હોળી આઈ આઈ ભાઈ, અમાર ગોડાની હોળી આવી. તો ગોડા તાર જાય તારું.
એ
બાકલા બેસી તો મોટું.
એટલે વેલજી કેટલે રહ્યા હજુ આયા નહીં?
એ
હા આયા કે લ્યા.
અલ્યા તારી ભલાઈ જોક જોક, આ હોકું જોક યા આ કંઠું તો પણ જોક ચું કૂદે છે આ જોક.
અલા ગોડાને શું ધંધો મળે લ્યા? એ આ શું ધંધો મળે લે હોય ને અત્યારે?
આ તો જાણે આવું કરી.
આ જો અલા બાપ બેટો બે ગોડા.
અલ્યા ચમ નાચો છો? આ જોક, પેલો પેલો તો છોકરો તો ઠીક છે, પણ આ કંઠું આ આ જો કંઠું, આ કંઠું એમ કરી રહ્યું જુઓ કે શું કહો છો?
હા હું શું કઉ છું, આ તો બે બે પણ ગોડા તો સીધ કે આપણને જી ને ગોડા સી બે બે.
હોવે આ પણ આ ઓખલું એવું થાય છે જુઓ કે
એ ભલે વાત કહું આપણો સાઈડમાં સાઈડમાં
એ
આ
હા,
બેરિયા બંદા.
ધૂણો આવે છે.
હું શું કહું આપણો એ ઉભા પેલા મુહૂર્ત કે નાખી દીધું. ના ના પાછા લાવો લાવ
ધૂણો આવે ધૂણો.
મુરત મુરત કરી.
આ તો ચાંદના ખેલ કરી હતી.
એ ઉભા રહો ઉભા રહો.
એટલે એ તો બધા ખેલાડુ સીધ ખેલ જ કરે કે બીજું શું કરે? આ તો ખેલાડુ શેઠ શેઠ સી
તાણી
ચમ યાર શું થઈ યાર તમારે નાથા ચમ દેતા હોય?
તો તાના. એટલે પણ અડધી રાતે શું આદરી છે હારી બધું આ ખબર નહીં પડતી
આપણો
કોણ હવા ઘણો છે.
આવી.
આ ગોડાન શું છે?
ભલે ભલે વાત આપણો.
હોળી છે?
એ શાંતિ રાખ, જો જો
એ લાયકી લે, એ
બળી જાવે લા ઈમો ઈમો તમે તો.
જો હાચી રાખો યાર તમે યાર. હું શું કહું આપણો સાઈડમાં આવો, તમારો આવે
આ ગોડો લઈ જાય છે.
એ પેલા વી લાવજો, હું પીતા પેલા વી આલો મને.
સાઈડમાં આવો, સાઈડમાં આવો તમે સાઈડમાં આવો.
વી તો લ્યા વી તો હવે ભરે હાલ બધા ભલે બધા ઉભા છે, હવે હાલ ઘડીક શાંતિ રાખ. હા
એટલે શાંતિ કેટલી રાખવું હોય પીવાનું યાર.
આલુ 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 ભર, આમ ભલે ને સી હવે ઉભો કરી.
એટલે વાયાને શું મેટર છે હોય બે ને
એને તમે તો ખબર છે કે યાર યાર કેવું છે યાર, બીજું કોઈ નહીં યાર.
હવે પણ તમે કેમ આવી એકસો ને મારો છો? બે બાપ બેટો ગોડા તો ના અત્યારે હોળીઓ અત્યારે હતા હળગાઈ અડધી રાતે.
આપણે હું તને કહું વાત શું છે ખબર?
હા હા
આ એવું કે ખબર આ મેં શું હું જો તને આ છે કે ચોથી આવે ને યાર મારે યાર હું બગાડી હું કે ખબર કે તમે યાર અમારે યાર પજી નહીં લાગો તે હું તમારે ટુંપારી મહી નાખી.
એ કાકલા જલ્દી કર કી કાકા.
હા મહી નાખી દે શું કહું મારે યાર.
એ હટજો, અમારે ઊંઘવાનું હોય લ્યા, જલ્દી
પણ તું ફટવાડે છે તારા છોકરા, તું એક
એ
કરો.
ગોડો તારો છોકરો ગોડો,
કાકલા જલ્દી કર કી કાકા.
વાત સાચી છે, વાત સાચી છે, ભલે વાત સાચી છે.
બે બે ગોડા છો કે તમારે ચો બુદ્ધિ છે?
હવે ફટવાડે છે ને મીત મીત ફટવાડે છે, વાત સાચી. હવે ઓના થાપ
તા તમારા અંગાત આવનારા કેટલા બધા ગોડા કેવાય.
ત્યાંથી આ હાથમાં રાશો હોત ને તો સારું તું હોય.
હું તો આવતો નતો, આ તો ઠપકો આલો તમને આવ્યો છે ને મારે હતો છો અત્યારે અડધી રાતે આવવાના આવે છે.
એ હેડ કે કાકા ફટફટ ઉભા થઈ રહ્યા છી.
હા તો વાંધો નહીં, ભલે આયા. હવે હું શું કહું, અરે યાર યાર મને કહ્યું પરંપરા તો યાર મારે યાર મહી નાખશે ટુંપારી યાર. આપણે આપણો પ્રસાદ ખેંચો લે હડો હજે એ એ જે લાવજે પ્રસાદ એ
ઓ ઓ વાપરતું નહીં જલ્દી હો.
અલ્યા જલ્દી કરો કે અમારે મોડું થાય છે.
લાવજો લાવજો પ્રસાદ લાવજો. આમાં ગાવડેલા
આ અગ્નિ માતા થોડું દુબાલો.
તું બાજુ બાજુ
ઓમ મંગલ ભગવાન વિષ્ણુ સ્વાહા વિષ્ણુ સ્વાહા.
અલ્યા તું નહીં.
લે આપણો એ હું શું કહું, આ કે છે થોડું થોડું બધા વેચી મારો એટલે હું મારી વિધિ કરું.
એટલે મારે ખાવાની કોઈ નહીં હાલવાની.
અલ્યા એ ગોડા, આ ગોડા એ અલ્યા એ ભોમણો તારે ના લેવા બૈરલી
ગોડા તો સાઈડ મરે હવે.
હે
લે એ ગોડા.
અલા અલા મારી તો ઇજ્જત ખોઈ હોય ને તો મારા આજીવન ઇજ્જત ખોઈ હોય ને એના હમણાં ના લેવાય.
એવું એ એ ચમ એવું ચમ એવું ચમ આજને
એ તને કોઈ શરમ બરમ આવે છે કે નહીં આવતી?
શું કે છે?
લાલ
આ ભોમણો ના લેવાય તમારે.
અરે તાર ગામના તો બૈરાલી તારે ચો લેવાના આવે છે?
આજને લાલ
આદમી શું લે ગોડો જ છે તું અમે.
હા
આ ભમણા લીધો.
એ આકાશ આકાશ હવે
આ ભોમણો લીધો કે ભોમણો લીધો શું કહો છો?
એ તો બે હજાર પચીસ ને ભમરા છે યાર.
આ તો હળગાવાની છે.
તો હમણાં તો બૈરાન લેવા તમને ખબર પડતી.
એ તો બે હજાર પચીસ ના ભમરા ખબર ના હોય તો કઈ દઉં હોય.
અલ્યા એ આ ભોમણા ના હોય ગોડા.
આ તો નવી સિસ્ટમ આવી, નવી સિસ્ટમ આવી.
આ ખૈડો થયો પણ હૈડો થાય જાય છે. અરે અભળો તો બફતો નહીં,
એવું એમ?
જો
એ કાકલા હળગા મેલો હરી હળગા મેલો
અમારે તો અભળો એમ જ નહીં.
હા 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 કે
ના મોય
નાશું.
અલ્યા ગોડા અમન શું બોલા? અમન થોડી આમ આલા તાર કાકાને કે.
એટલે મારે ખાવાની છે આટલું બધી બધાને આલો છો ઉભા રહે ઘણી વાર.
એ બધા આલો લે, બધા આલો, બધે આલો.
એ મન તો આવી
લાવજો પરસાદી લાવો ને હવે.
મને તો વી હાલો, હું હેડું.
શું કહો છો?
વી મને હાલો, હું હેડું.
હા હા, ઉભો રે, લેજે હેડજે, તારું કરતા જ જાજે. લે લે, વેચ પકડજે, ઉપર હેડ જા. સડાય હમ બરોબર ની આમ તું તાર બરોબર ની હોળી સડે ના તું તાર આ પાછો હોય આવતો ના ના હોળી બગાડી હોય કણ.
એ
કઈ હેડ્યો?
હવે કૂદું કૂદો
કોણ? એ તો ઘેર જાય છે, ઘેર જાય છે ઘેર.
હા ઘેર છે એમ તો હેડ્યો એ રહ્યો, એ એકલો છે જો.
કેમ શું કહો છો? એ તો ઘેર જાય છે ઘેર.
દારૂ પીવા નહીં જતો રહ્યો.
અલા પીંચો પીંચો પડતો ના હતા ખાડા બાડામાં.
ના ના, આજ તો નહીં હોળી નહીં સડાય એને.
અલા વાયને પછી શું કાંઈ કેવરાવો છો? કોણ કહેવા જીતું વાયા નહીં?
કણે
આ દાડે શું કાંઈ કેવરાવો છો એમ કહું છું.
હા ભલે, આ તો વાપરતું વાપરતું છે ને બે ગોતું થઈ યાર.
શું કીધું છે ઘેર?
અલા દાડે શું કાંઈ કેવરાવો છો એમ કહું છું.
એ તો થોડું જોવા મારા ભાઈ બનશે.
ભાઈબંધ છે પણ આ ખાડામાં પડતા થાય અત્યારે.
ના પડી આજ તો.
શું કહો છો?
ખાડામાં પડતા થાય એક તો આ બેરો વાપરતો નહીં, એક તો શું કરવાનું મારે?
ના, આજ તો આજ તો નહીં, આજ નહીં પીધો.
એટલે આ બેરિયા ફેર તાવી બે બેરાને શું કાંઈ કહો છો ખોટું? આ વાપરતો જ નહીં કરતું એ.
મારું ભેડું. હવે તમે વાત સાચી છે, ભલે તમે સાચું કહી દીધું. હવે આને મીત ચડાયો. હવે હું આને ટોરિયા ભાજી ભાજી ને હવે નોખા કરી નાખું. આજ તો મારા હાલ થાય જિંદગીમાં કરી હાલ
પેલા તો તું સુધાર, તું સુધાર ને પત્તા છોકરા સુધારજે, બરાબર ને?
ભાઈ હું સુધર્યો, મારા છોકરાને સુધાર્યો.
અને હવે આ અધેરા જવા તેલ ના કરો.
અલ્યા શું કહો છો?
આ તું એટલે આ બેરો વાપરતો નહીં કે કે કોનમાં જે કેવું હોય.
શું કહો છો અલ્યા?
અરે બેઠા કે શાંત મેં બે આવી જાય કે શું કામ લેતી બે આ મગજ સાય નાખ્યું અને બાકી
હા શાંતિ ઉભો હડો.
એ કાકલા વન કઈ વન કઈ દી કાકલા મારે પાવ ઘેર જઈને.
વાપરો ઓફર હવે ઓફર તારા છોકરા ગોડાને ઘેર લઈને જા અને અમે ઘેર જા ભાઈ. અને અમારે હવે ચોક વાહો બાહો જવાનું છે તારે, અને મને લઈને જા તું.
અરે યાર, મારે લોહી પીતા હવે શું?
અમન ગોડો
હા, વાંધો નહીં, હેડો.
મન ગોડો ની ગયા ને પાવ.
હવે આને હું હવે સુખ શાંતિ હવે સમજાવી દઉં અને હવે કે આવું ના કરે. હવે હું જવું તો મારે હાર થાય જિંદગીમાં કદી હાર નહીં
અલ્યા શું કહો છો લ્યા?
એ બેરા બેસી સોન મોરી.
થારો.
એટલે શું કે છે?
અરે આ તું બેરા હમું થાય ગયા તા હમું થાય બે ભલે બીજું.
હવે આને એમ કહું છું કે આ ગોડાને લઈને જો અને અમે હવે ઘેર જાઓ ના.
ઓવે આ ઊંઘવા દે સુખ શાંતિ હવે
હવે ગોડો.
ઓવે
અત્યારે.
હવે બધા ભેગા થઈને હવે હું જાય ઘેર જાય અને તમે જતા આવજો વાહે.
એટલે પણ હું તો વાપરું છું ભાઈ, હું તો વાપરું છું કઈ.
લે લે હેડ મેં લીધી લઈ ના જો તો પાછો ઘેર આવીને.
શું વાપરું? આ વાપરતો નહીં, મને લખ્યું હે. હેડો.
હળો હળો.
ઓ.
મારા પાટણ.